નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 16 જૂનથી લઈને 30 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, તારીખ પ્રમાણે ગુજરાતમાં કેટલી વરસાદની શક્યતા છે, તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, ઘણા મિત્રો આપણા ઉતાવળા હોય છે કે કયા જિલ્લામાં વરસાદ થશે તે માહિતી પ્રથમ આપો અને ત્યારબાદ બધી સિસ્ટમોની માહિતી આપજો. તો આપણે એક આંશિક અનુમાન તમને જણાવી દઈએ છીએ. ખાસ કરીને આગામી 24થી 72 કલાક સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતા વધુ છે. એક નંબર ઉપર મિત્રો સૌરાષ્ટ્રને ગણીને ચાલવો અને બે નંબર ઉપર કહી શકાય કે દક્ષિણ ગુજરાતને ગણીને ચાલવો અને કચ્છના વિસ્તારો છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ તો ચાલુ રહેવાનો છે. હવે મિત્રો, વિસ્તારો પ્રમાણે અને તારીખ પ્રમાણે જણાવીએ તો આજે મિત્રો તારીખ થઈ ગઈ છે 16 જૂન. તો આજ રોજ ગીર સોમનાથ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, જુનાગઢ હોય, ઉપરાંત પોરબંદર હોય, જામનગર હોય, દેવભૂમિ દ્વારકા હોય, રાજકોટ સહિત અનેક વિસ્તારમાં 1થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ આગામી 24થી 72 કલાક વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, ખેડા અને આણંદના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે, જેમાં 1થી લઈને 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીના પણ અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ રહેશે, પરંતુ વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થશે, કારણ કે આ જે સિસ્ટમ છે અત્યારે સૌથી વધારે સૌરાષ્ટ્ર ઉપર વધારે અસર કરી રહી છે, એટલે ઉત્તર ગુજરાતને અસર થશે, પરંતુ જે રાજસ્થાન તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે એ સિસ્ટમના ભાગરૂપે બનાસકાંઠા અને સાબરકાંઠાના અમુક વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં વધારો થાય, પરંતુ કહી શકાય કે પાટણ હોય, મહેસાણા હોય, અરવલ્લીના પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા થોડી ઓછી માનીને ચાલવો. એટલે મિત્રો, એકંદરે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. તારીખ 16 અને 17 તારીખે ખાસ વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળશે. કચ્છની વાત કરીએ તો દક્ષિણ તરફનો વિસ્તાર, જેમાં માંડવી હોય, મુન્દ્રા હોય, અંજાર હોય, અબડાસા અને લખપત સહિતના અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ થાય. ગાંધીધામ હોય, ખાવડા સહિત પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ જે સૌરાષ્ટ્રમાં વરસાદ થશે તેની માત્રામાં વરસાદ કહી શકાય કે 80% વરસાદ ઓછો થાય તેવી શક્યતા છે. તો મિત્રો, આ હતી આગાહી તારીખ 16 અને 17ની. ખાસ આપણી આગાહીમાં અનુમાન આપણે તમને જણાવીએ છીએ કે 16થી લઈને 30 જૂનનું એક અનુમાન આપીશું, પરંતુ આ આગામી 2 દિવસ ખાસ કરીને તમને જણાવવા માટે આ એક સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને થોડી માહિતી આપી દીધી છે. હવે મિત્રો, આગળની ચર્ચા કરીએ તો કઈ કઈ સિસ્ટમ સક્રિય છે તેના ઉપર નજર નાખીએ તો સેટેલાઇટ બેઝ ઇમેજના માધ્યમથી આપણે તેને ચકાસીશું. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાં એક ભયંકર સિસ્ટમ સક્રિય થઈ છે, જે મજબૂત સાયક્લોનિક સિસ્ટમ છે. ભયંકર ભેજનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે અને તેની સાથે સાથે લો ક્લાઉડ ફોર્મેશન પણ જોડાઈ રહ્યું છે. એટલે કે મિત્રો, આ જે સિસ્ટમ છે ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, જેમાં 80થી 90% વિસ્તારોને આવરી લેશે અને આગામી 72 કલાકમાં સૌરાષ્ટ્રના અનેક પંથકમાં જોરદાર વરસાદ થાય અને તેની અસરના ભાગરૂપે તેને મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય અને ઉત્તર ગુજરાતના પણ ભાગોમાં વરસાદની શક્યતા છે. આ કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ પશ્ચિમ તરફના વિસ્તારમાં આગામી 72 કલાકમાં વરસાદ થાય તેવી શક્યતા છે. મિત્રો, તમે સિસ્ટમનું લાઈવ સેટેલાઇટ બેઝ જોઈ રહ્યા છો. ઇન્ફ્રારેડના માધ્યમથી તમને દેખાઈ રહ્યું છે કે ગુજરાતમાં વરસાદની શક્યતા જોરદાર છે. સૌરાષ્ટ્રના અનેક પંથકમાં 1થી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય અને વીજળીનું ભયંકર પ્રમાણ જોવા મળશે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. વીજળી પડવાના પણ ચાન્સીસ આપણને વધારે દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, ઇન્ફ્રારેડના માધ્યમથી તમે જોઈ શકો છો કે આગામી 72 કલાક ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા વધુ છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. ત્યારબાદ મિત્રો, આગામી કહી શકાય કે 24 કલાકનું અનુમાન જોઈએ તો 24 કલાકમાં પણ દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો પ્રભાવિત થાય. ખાસ કરીને કચ્છને પણ આ આગામી 24 કલાકમાં એ સિસ્ટમ આવરી લે તેવી શક્યતા છે. અને અત્યારે રાજસ્થાન તરફ પણ એક સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે તેને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદી માહોલ સર્જાશે. સાર્વત્રિક વરસાદનો મિત્રો માહોલ પણ આપણને જોવા મળનારો છે. ત્યારબાદ આગામી 24 કલાક બાદ આગામી 2 દિવસની આગાહીની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે આગામી 2 દિવસ પણ ગુજરાત માટે ભારે રહેવાના છે. આગામી 4 દિવસની વાત કરીએ તો આગામી 4 દિવસ પણ ગુજરાત સહિત મધ્ય ભારત હોય, પૂર્વ ભારત હોય, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારો પ્રભાવિત થશે. આગામી 8 દિવસની વાત કરીએ તો આગામી 8 દિવસ પણ ગુજરાત ઉપર ભારે સિસ્ટમની અસર રહેશે. સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. એટલે મિત્રો, એક અગત્યના સમાચાર ગણીને ચાલવું. મિત્રો, મહત્વનું છે કે ગુજરાતમાં હવે ધીમે ધીમે ચોમાસુ આગળ વધી રહ્યું છે, ત્યારે આગામી દિવસોમાં એક સારામાં સારા વરસાદની સંભાવના છે અને ખેડૂતો માટે અત્યારે વરસાદને લઈને એક રાહતના સમાચાર પણ સામે આવી રહ્યા છે. હવે મિત્રો, રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને જણાવવાનો પ્રયત્ન કરીશું કે તારીખ 16 તારીખથી શું તેમાં ચેન્જીસ થઈ શકે છે. જોઈ રહ્યા છો, 16 તારીખે આ જે સિસ્ટમ છે ગુજરાતને આવરી લેશે. 17 તારીખે પણ આ સિસ્ટમ છે ગુજરાતને આવરી લે તેવી શક્યતા છે. એટલે મિત્રો, સિસ્ટમના અનુસંધાને તમે જોવા મળી શકે છે કે આ સિસ્ટમનો જે ઘેરાવો છે ઘણો બધો મોટો છે, લાંબા ગાળાનો છે અને તારીખ પ્રમાણે તમે જોઈ શકો છો તે પ્રમાણે 17 તારીખે પણ રહેશે વરસાદની શક્યતા, 18 તારીખે પણ વરસાદની શક્યતા રહેશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારો સૌથી વધારે પ્રભાવિત થાય અને ઉત્તર ગુજરાત અને કચ્છને પણ મિત્રો વરસાદ મળી જવાનો છે, પરંતુ સૌરાષ્ટ્રની સરખામણીમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહી શકે છે. મિત્રો, મહત્વનું છે કે ધીમે ધીમે હવે ચોમાસું આગળ વધતો વધી રહ્યું છે, પરંતુ ચોમાસા આગળ વધવાની સાથે સાથે મિત્રો, સિસ્ટમ પણ સક્રિય હોય તે ખૂબ જ જરૂરી હોય છે અને તેના લીધે થઈને એક વરસાદના સારા એંધાણ દેખાતા હોય છે. ફક્ત ચોમાસું ગુજરાતમાં આવી જાય એટલું અગત્યનું નથી. ચોમાસાની સાથે સાથે અરબી સમુદ્ર એક્ટિવ થવો જોઈએ, બંગાળની ખાડી પણ એક્ટિવ થવી જોઈએ, તેના તરફથી ભેજ મળવો જોઈએ અને ભેજના કારણે લો ક્લાઉડ ફોર્મેશન બનવું જોઈએ અને તેના લીધે તેને વરસાદ આપણને મળવો જોઈએ. 21 તારીખનું પણ મિત્રો તમે સેટેલાઇટ જોશો તો રાજસ્થાન સહિત ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 22 તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ તમે જુઓ તો 22 તારીખે પણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થાય. અત્યારે જે રાઉન્ડ છે એ સૌરાષ્ટ્રને આગામી 2થી 3 દિવસ વધારે ગમરોળશે અને ત્યારબાદ ઉત્તર ગુજરાતની પણ વારી આવવાની છે અને તેના લીધે તેને કચ્છ અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે. એકંદરે મિત્રો, ટૂંકુને ટચ આગામી 10 દિવસ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને આપણને અત્યારે જે ગરમી પડી રહી છે એ ગરમીમાં ઘણી બધી રાહત થવાની છે. અત્યારે જ્યાં મહત્તમ તાપમાન 35થી લઈને 38 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું હતું તે તાપમાન પણ હવે ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે અને એક ગરમીને લઈને રાહતના સમાચાર પણ સામે આવી રહ્યા છે. 25 તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ જોશો તો 25 તારીખે પણ મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી લો ક્લાઉડ ફોર્મેશન ન દેખાય, પરંતુ 25, 26 અને 27 તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ અત્યારે જે 72 કલાકમાં વરસાદ થશે તેની સરખામણીમાં થોડો ઓછો વરસાદ થાય તેવી પણ સંભાવના છે. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે તારીખ 27 તારીખ બાદ 28 તારીખથી પણ એક વરસાદી માહોલ તો આપણને જોવા મળવાનો છે. આ વખતે રાજસ્થાન ભરપૂર માત્રામાં વરસાદ મેળવે તેવી શક્યતા છે, કારણ કે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ પણ સર્જાતી હોય છે, તેની અસર અને ભેજવાળા પવનો પણ ગુજરાતને મળતા હોય છે. અરબી સમુદ્રનો ભેજ હોય, ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતું હોય, તમામ પ્રકારની જે કહી શકાય કે સિસ્ટમો છે એ ગુજરાત સહિત ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે. તેના લીધે થઈને ઉત્તર ભારત હોય, પૂર્વ ભારત હોય, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારો પણ પ્રભાવિત થાય તેવી સંભાવના અત્યારે આપણને દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું હતું? ગત 24થી 72 કલાકમાં કેવો વરસાદ થયો? શું પરિસ્થિતિ છે તમારા વિસ્તારની? વીજળી પડી કે નહીં? વીજળી કેટલી થાય છે? ગરમી હોય, બફારો હોય, પવન હોય અને ભેજનું પ્રમાણ કેટલું છે? તમામ પ્રકારની માહિતી આપતા રહેજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. ઉપરાંત મિત્રો, આપણે એક વોટ્સઅપ પર ચેનલ બનાવી છે, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એ ચેનલ ઉપર તમે ક્લિક કરશો તો તમને રોજે રોજના તાજા સમાચાર આપણી સુધી મળતા રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.